આજના આ વિડીયોમાં આપણે શરીરમાં વધેલા પિત્ત દોષને શાંત કરવા માટેના ત્રણ ઉપાયો વિશે જોશું. આયુર્વેદ શાસ્ત્રમાં ત્રણ દોષ કહેલા છે, વાત, પિત્ત, કફ. અને તે બેલેન્સમાં રહે તો શરીર પ્રાકૃત અવસ્થામાં રહે છે, એટલે કે ત્રણેય દોષ પ્રાકૃત અવસ્થામાં રહે તો શરીર સ્વસ્થ રહે છે. પરંતુ જ્યારે ત્રણ દોષમાંથી કોઈ પણ એક દોષ બગડે છે કે બે દોષ બગડે છે તો શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. શરીરમાં જ્યારે પિત્ત દોષ સ્વાભાવિક રૂપમાં હોય ત્યારે તે પાચનનું કામ કરે છે, એટલે કે ચયાપચયની ક્રિયા કરે છે. પછી તે સેલ્યુલર લેવલનું મેટાબોલિઝમ હોય તો તેના માટે પણ પિત્ત દોષ ખૂબ ઉપયોગી છે, પરંતુ તે પ્રાકૃત અવસ્થામાં રહે ત્યારે ચયાપચયનું કામ. પરંતુ જ્યારે તે બગડે છે ત્યારે ઘણા બધા રોગો ઉત્પન્ન કરે છે. જ્યારે પિત્ત દોષ બગડે છે ત્યારે શરીરમાં ઘણા બધા લક્ષણો જોવા મળે છે, જેમ કે આંખોમાં બળે, પેટમાં બળે, વધારે ગરમી થાય, છાતીમાં બળે, પેશાબમાં બળે, મોઢામાં ચાંદી પડે, ગુદ માર્ગેથી લોહી પડી શકે છે, સ્ત્રીઓને માસિક ધર્મ વધારે આવે છે, શરીરની ચામડીમાં લાલાશ દેખાય છે, સીળસ નીકળ્યું હોય એવું લાગે છે, ચામડી ગરમ રહે છે, શરીર ગરમ રહે છે અને સ્વભાવ પણ ગુસ્સાવાળો રહે છે. આ સિવાય શારીરિક લક્ષણો સિવાય માનસિક લક્ષણો, એટલે મેં તમને પહેલા કીધું ગુસ્સો વધે છે, તમારું મન ઇરિટેટ રહે છે, કોઈ બોલાવે તો ગમે નહીં, નાની નાની વાતમાં તમે ચીડાઈ જાઓ છો. આ બધા પિત્ત વધવાના લક્ષણો છે. તો આ પ્રમાણેના લક્ષણો તમારા શરીરમાં જોવા મળે તો સમજવું કે તમારામાં પિત્ત દોષ વધ્યો છે. તો આપણે આજના વિડીયોમાં આ પિત્ત દોષ શમન કરવા માટેના ત્રણ આયુર્વેદિક એકદમ સેફ ઉપાયો વિશે, સેફ અને ઇફેક્ટિવ ઉપાયો વિશે વાત કરશું. તો પહેલો ઉપાય છે કોળું, અને આયુર્વેદમાં કુષ્માંડ કહેવામાં આવે છે, ઇંગ્લિશમાં એશગાર્ડ કહેવામાં આવે છે અને હિન્દીમાં પેઠા કહેવામાં આવે છે. તો આયુર્વેદ શાસ્ત્રમાં વાગ્ભટ ઋષિએ એના વિશે શું કહ્યું છે કોળા વિશે એ જોઈએ આપણે. વલ્લી ફલાનામ પ્રવરમ કુષ્માંડ વાત પિત્ત જીત. એટલે આયુર્વેદ શાસ્ત્રમાં સફેદ કોળાના લક્ષણો અલગ ગુણધર્મો કીધા છે કે તે પચવામાં હળવું છે, તે સ્નિગ્ધ છે, તેની તાસીર ઠંડી છે અને તે મેધ્ય છે. મેધ્ય એટલે મન અને બુદ્ધિ માટેનું ટોનિક, એટલે કે તે મનને શાંત રાખે છે, મનને ચંચળ થવા દેતો નથી, વિચારો ઓછા કરે છે અને તમને સારી ઊંઘ લાવવામાં મદદ કરે છે. તે હાર્ટ, કિડની અને બ્રેઇન આ ત્રણેય માટે ખૂબ જ ઉપયોગી ઔષધિ છે અને તે વાત અને પિત્ત આ બંનેનું શમન કરે છે. તો તેનો ઉપયોગ કેવી રીતે કરવો? સૌપ્રથમ તેની છાલ કાઢી તેના નાના નાના પીસીસ ટુકડા કરી પછી તેને થોડું ક્રશ કરી અને એક રૂમાલમાં લઈ નીચોવી અને એનો સ્વરસ કાઢવો.
પરંતુ ભાવપ્રકાશ નિઘંટુમાં એની માત્રા 120 ml કહેલી છે, પણ આજના સમય પ્રમાણે આપણે આપણી તાસીર અનુસાર આપણી માત્રા લેવી જોઈએ. તમે તમારી પ્રકૃતિ અને બીમારીની સિવિયરિટી પ્રમાણે એનો ડોઝ લઈ શકો છો. ખાસ કરી અને ગ્રીષ્મ ઋતુ અને શરદ ઋતુમાં પિત્ત વધેલું હોય છે, તો એ દરમિયાન તમે થોડા વધારે ડોઝમાં તેને લઈ શકો છો. તમારે તેને 8થી 10 દિવસ કન્ટિન્યુ લેવાનું છે, પછી તેમાં ગેપ કરી અને ફરી પછી 8થી 10 દિવસ પાછું લેવાનું છે. હવે વધેલા પિત્તને શાંત કરવા માટેનો બીજો ઉપાય છે, જે તમને શરીરને ઠંડક પણ આપશે, મનને પણ ઠંડક આપશે, શરીરની એનર્જી પણ વધારશે, સ્ટ્રેન્થ પણ વધારશે, ફેસનો ગ્લો અને વાળનો પણ ટોન વધારશે અને વાળનું પણ પોષણ કરશે અને મનને પણ શાંત કરશે. તેમાં ઘણા બધા વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ રહેલા છે. તેનું સંસ્કૃત નામ છે વન તુલસી, બરબરી, ખરપુષ્પા. તેને સબ્જા સીડ્સ પણ કહેવામાં આવે છે અને તેનું લેટિન નામ છે ઓસિમમ બેસિલમ અને આપણે તેને તકમરિયા તરીકે ઓળખીએ છીએ. તો આપણે આયુર્વેદ અનુસાર તકમરિયાના ગુણધર્મો જોઈએ તો તે તાસીરમાં સ્નિગ્ધ છે, તે શીતળ છે અને તેનો સ્વાદ મધુર છે. તો જ્યારે ગરમીના દિવસોમાં તમને પિત્ત રિલેટેડ તકલીફ થાય, એટલે પેટમાં બળતરા, છાતીમાં બળતરા, એસિડિટી, પેશાબને લગતી તકલીફ, પરસેવો વધારે થાય, ગરમી થાય, ત્યારે તમારે તકમરિયાનું રેગ્યુલર સેવન કરવું જોઈએ. તો આ તકમરિયાનો ઉપયોગ કેવી રીતે કરો? સૌ પ્રથમ તમારે 1થી 1.5 ચમચી તકમરિયા લેવાના, તેને ગળણીમાં પાણીથી ધોઈ નાખવાના, એટલે એનામાં એની ઉપર રહેલી ધૂળ, માટી, કચરો વગેરે નીકળી જાય. પછી 1થી 1.5 ચમચી તકમરિયા તમારે એક ગ્લાસ પાણીમાં પલાળવાના, એટલે તે 15થી 20 મિનિટમાં ફૂલી જશે. પરંતુ તમારે તેને અડધો કલાક સુધી પલાળવા દેવાના. ડાયરેક્ટ કાચે કાચા આમનામ તકમરિયા લેવામાં નથી, એને પલાળીને જ લેવાના, કારણ કે આમનામ લેશો તો તે પચવામાં ભારે છે, તમને સારી સારી રીતે પાચન થશે નહીં. તમે તેને માટીના વાસણમાં પણ પલાળી શકો છો. જો તેને તમે માટીના વાસણમાં પલાળશો તો વધારે ઠંડક આપશે અને તે તકમરિયા તેનું કાર્ય વધારે સારી રીતે કરશે. હવે આ ફૂલેલા તકમરિયાનો ઉપયોગ કેવી રીતે લેવો? તો તમે તેને કોઈ પણ શરબતમાં લઈ શકો છો. લીંબુનું શરબત છે, વરિયાળીનું શરબત છે, કોકમનું શરબત છે, આમળાનું શરબત છે. તો ચાલો આપણે એને માનીએ કે આપણે એને લીંબુ શરબતમાં લેવા છે. તો સૌ પ્રથમ લીંબુ શરબત બનાવવાનું, તેમાં થોડું લીંબુ નાખી, તેમાં સાકર નાખવું, સિંધવ મીઠું નાખવું અને થોડું ધાણા જીરું તેમાં ક્રશ કરીને નાખવું. પછી તેને હલાવી દેવું અને પછી એમાં જે ફૂલેલા તકમરિયા છે એ 1થી 1.5 ચમચી નાખવા અને થોડો તેમાં પુદીનો પણ નાખવો, જેથી તમને તેનો ટેસ્ટ, સ્વાદ પણ ભાવે એવો આવે.
પિત્ત શમન માટેનો ત્રીજો ઉપાય છે કાળી સૂકી દ્રાક્ષ, જેને આયુર્વેદમાં મુનક્કા કહેવામાં આવે છે. તો કાળી સૂકી દ્રાક્ષના આપણે ગુણધર્મો વિશે જોઈએ તો કાળી સૂકી દ્રાક્ષ ગુરુ છે, સ્નિગ્ધ છે, શીતળ છે, તેનો સ્વાદ મધુર અને કષાય છે. તે સ્નિગ્ધતાને કારણે શરીરમાં ઓઇલિંગ કરે છે અને શરીરને સ્ટ્રેન્થ આપે છે અને એનો શીત તાસીર એટલે ઠંડકને કારણે તે મન અને શરીર બંનેને ઠંડક આપે છે અને તમારા પિત્તનું શમન કરે છે. તેમાં પણ ઉનાળામાં વાયુ અને પિત્ત વધે છે એટલે શરીરમાં નબળાઈ અને થાક લાગે છે, તો તમે કાળી સૂકી દ્રાક્ષનો ટોનિક તરીકે પણ ઉપયોગ કરી શકશો. તે તમારી નબળાઈ અને થાક પણ દૂર કરશે અને શરીરને પણ એનર્જી આપશે. આયુર્વેદ શાસ્ત્રમાં દ્રાક્ષને બૃહણ અને વૃષ્ય કહેલી છે, એટલે કે તાકાત આપનાર અને સાથે ધાતુનું પોષણ કરનાર. વૃષ્ય એટલે કે તે શુક્ર ધાતુને પણ વધારે છે. તેના વિશે આયુર્વેદ શાસ્ત્રમાં કહેલું છે કે નિહંતી પિત્ત અનિલા, એટલે કે તે પિત્ત અને વાયુને શમન કરે છે. એટલે તમારા શરીરમાં ઉનાળામાં વધેલા પિત્ત અને વાયુ આ બંનેનું શમન કરી અને ઉનાળામાં તમને જે તકલીફો થાય છે, નબળાઈ લાગે છે, થાક લાગે છે, વધારે પરસેવો થાય છે, ગરમી થાય છે, પિત્ત વધવાને કારણે તમને ગુસ્સો આવે છે, ચીડચીડિયો સ્વભાવ રહે છે, મન વિચારી શકતું નથી, તો મનને પણ શાંત કરવામાં દ્રાક્ષ મદદ કરશે. તો હવે આ કાળી સૂકી દ્રાક્ષ કઈ રીતે લેવાની છે? તો કાળી સૂકી દ્રાક્ષના 10 થી 15 દાણા તમારે રાતે પાણીથી ધોઈ અને તેને એક ગ્લાસ પાણીમાં કે અડધા ગ્લાસ પાણીમાં પલાળી દેવાના છે. એટલે સવારે તે ફૂલી જશે. એટલે તે તમારે સવારે નહીં નાખો, એટલે કે ભૂખ્યા પેટે ચાવીને ખાવાની છે અને તે વધેલું પાણી પણ પી જવાનું છે. તો આવી રીતે આપણે આ વિડીયોમાં વધેલા પિત્તને કમ કરવા માટેના ત્રણ આયુર્વેદ ઉપાયો કીધા, જે તમને વધેલા પિત્તને ઘટાડવામાં મદદ જરૂર કરશે એવી આશા છે. જય ધન્વંતરી.